નમસ્કાર દર્શક મિત્રો માતૃ રક્ષા ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે પાત્રાના દુધવાડા ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું પાટીદાર સમાજના અગ્રણીઓ સહિત ગ્રામજનો ખાસ ઉપસ્થિત રહ્યા દુધવાડા ગામમાં સરદાર વલ્લભભાઈ પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું દુધવાડા ગ્રામ વિકાસ સમિતિ તથા સમસ્ત દુધવાડા ગ્રામજનો દ્વારા પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું યોજાયેલા કાર્યક્રમ સાયલા મંદિરના પરમ પૂજ્ય દુર્ગાદાસજી મહારાજ સહિત પાત્રાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા તથા બરોડા ડેરીના ચેરમેન ધીરુમા સહિત રમેશ પટેલ બિલ્ડર સહિત પાટીદાર સમાજના અગ્રણીઓ ખાસ ઉપસ્થિત રહ્યા હતા આવેલા મહાનુભાવના હસ્તે સરદાર પટેલની પ્રતિમાનું અનાવરણ કરવામાં આવ્યું બીજી તરફ આવેલા મહાનુભાવનું સન્માન કરવામાં આવ્યા

દિનુમા તથા ચૈતન્યસિંહ ઝાલા સરદાર ઉપસ્થિત રહી બધાને પ્રોત્સાહન આપ્યું કે આપણે પ્રેરણા આપી પાદરા તાલુકાના દુધવાડા ગામે દુધવાડા ગામ વિકાસ સમિતિ દ્વારા શ્રી સરદાર વલ્લભભાઈ પ્રતિમા ગામની ભાગોળે મૂકવામાં આવેલી છે જેનું આજરોજ અનાવરણ રાખવામાં આવેલું હતું જેમાં ગામ ગામ લોકો તેમજ પાટીદાર સમાજ અને અન્ય સમાજના આગેવાનોએ ભેગા થઈને આજે કાર્યક્રમ કર્યો છે સાથે સાથે દુધવાડા ગામના પૂર્વ સૈનિક જેટલા લગભગ ઓગણીસ જેટલા સૈનિકો છે જેઓનું એક અંદાજે ફર ચર્ચા ના અંતે સરદાર વલ્લભભાઈ પટેલ ના સ્ટેચ્યુ અનાવરણ વિધિ નો કાર્યક્રમ રાખવામાં આવેલો છે આ કાર્યક્રમ તાલુકાના સરપંચો પાટીદાર આગેવાનો આગેવાની સરદાર પટેલ ના સ્ટેચ્યુ ની અનાવરણ વિધિ કરવામાં આવી છે સમગ્ર શ્રમમાં આનંદ નો ભંગ નો દિવસ છે સાથે સાથે ઓગણીસ

વિકાસ કમિટી થઈ રહી છે અને આવનારા દિવસમાં એના સારા ફળ મળશે એવી આશા